Maldives and Lakshadweep. What would you like to choose? Lakshadweep or Maldives?
Uh, Lakshadweep probably.
Your first priority is Lakshadweep.
Yes, for sure.
હે પ્રભુ, હે જગન્નાથ, આ શું થઈ ગયું? આ હું સાંભળી લીધું? આ હું કીધું ભૂરિયાએ? અરે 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 અરે, જી ન્યૂઝ વાળા ભાઈ માઇક લઈને પહોંચી ગયા હો. મને એમ થાય કે હું જી ન્યૂઝમાં હોત ને તો સારું હતું, મને મફતમાં માલદીવ, સોરી lakshadweep, lakshadweep જોવા તો મળત. કાંઈ વાંધો નહીં, હું મારી રીતે ફરી આવીશ lakshadweep, બીજું શું થાય હવે. પણ વિડીયોને એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે, ઇન્ફોર્મેશન એ મળશે અને હસવું આવશે. એન્ટરટેનિંગ વીડિયો છે તો એન્ડ સુધી જોજો. વેલ, મોટાભાઈ પૂછે છે કે lakshadweepનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો, તો ભૂરિયા શું કહે છે સાંભળીએ આપણે.
Experience about
Everything was perfect as you see around. So nice.
and uh, how are the beaches?
That was great.
Amazing.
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 Yeah.
Open.
શું કીધું? પરફેક્ટ. ઇન્ડિયાની વાત થાય છે, ઇન્ડિયાની, માલદીવની વાત નથી થતી. આપણે ફરીવાર સાંભળી લઈએ ને હું કીધું નહીં, ફરીવાર સંભળાવું તમને લોકોને.
Experience about
Everything was perfect as you see around. So
હવે ભાઈ પૂછે છે કે ઇટલી જઈને તમે lakshadweep વિશે શું કહેશો ત્યાંની પબ્લિકને? ભૂરિયાને એવું પૂછે છે, તો ભૂરિયા શું કહે છે ને એ સાંભળી આપણે, મજા આવશે.
Italy. What would you uh, like to tell your citizens uh, in Italy about this Lakshadweep?
We advise <laughs> to come here, yes, because uh, sea is beautiful, uh, the water is so clear, and uh, people here are very good with us.
yeah, we will recommend for sure. Yeah.
Everything is very good.
શું કીધું? શું કીધું? વી રિકમેન્ડ, વી એડવાઇઝ. અમે અમારી પબ્લિકને કહેશું lakshadweep જાઓ, lakshadweep કમેન્ટ કરશું, બરાબર છે? lakshadweepની એડવાઇઝ આપશું. અહીંયા એકદમ ક્લિયર છે, ક્લીન છે, બ્યુટીફુલ સી છે. ખાસ તો શબ્દ સાંભળી લેજો, ક્લિયર, ક્લિયર, ક્લિયર. ઓલી સિરિયલમાં આવે ને ત્રણ વાર બોલે શું શું શું, એની જેમ ક્લિયર, ક્લિયર, ક્લિયર. સાંભળી લેજો માલદીવ વાળા, અમે નથી કહેતા ઇન્ડિયા વાળા, ભૂરિયાઓ કહે છે કે સો ક્લિયર.
So clear.
તો સાંભળી લીધું? I think બધાને જવાબ મળી ગયો છે. જેને એવું લાગતું હતું ને કે ઇન્ડિયન લોકો સારી સર્વિસ નથી આપતા, એના રૂમમાંથી સ્મેલ આવે છે, યે દેટ વો દેટ, ગાંઠની આવું ઇન્ડિયા વિશે બોલવામાં નોકરી ગુમાવી દીધી ત્રણ જણાએ તો. બોલો, આ છે નવા ઇન્ડિયાની તાકાત. અહીંથી બેઠા બેઠા બોયકોટ માલદીવ કરીને એક ટ્રેન્ડ ચલાવી દીધો, ત્રણ જણાની નોકરી વહી ગઈ, માલદીવની અર્થવ્યવસ્થા બગાડી નાખી.
અને આમ જો, lakshadweep વિશે ભૂરિયાઓ શું કહે છે?
People here are very good with us. Everything is very good.
અને એવું કહે છે કે અહીંના લોકોએ અમારી સાથે ખૂબ જ સારું બિહેવિયર કર્યું. યસ, અમે ઇન્ડિયન છીએ જેવા અમારી સંસ્કૃતિ જે છે અતિથિ દેવો ભવ, બરાબર છે? વસુધૈવ કુટુંબકમ, આખું વિશ્વ આપણું કુટુંબ છે અને અતિથિ એ દેવ સમાન છે. તો આ જ અમારું ઇન્ડિયન કલ્ચર છે. તો તમને તો ઓબ્વિયસલી સારું વર્તન મળવાનું જ છે ને? હા, બટ ક્યારેક ક્યારેક તમે ભૂરિયાઓ અમારે ગુજરાતી હારે ખરાબ વર્તન કરી નાખો છો, એવા ઘણા કેસ આવી જાય આવે છે. સુધરી જાજો, આ સાંભળી લેજો. અતિથિ દેવો ભવ અને વસુધૈવ કુટુંબકમ, આ સનાતન ધર્મ પાસેથી આ બે વસ્તુ શીખવાની જરૂર છે હો ભૂરિયાઓને. શું કેવું થાય છે પબ્લિક તમારું? Let me know in the comment section. અને આજ તો આ પત્રકાર ભાઈ ઘરેથી આદુ લસણ ખાઈને જ નીકળી ગયા છે, એને તો હદ જ કરી નાખી. હું પૂછી લીધું આ તમે એને નક્કી જ કરી લીધું છે કે મારે માલદીવવાળાની એટલી બારવી એટલી બારવી બારવી ને કે એને હરસ મસા ભગંદર થઈ જાય એટલી બારવી, એ નક્કી જ કરી લીધું. હું પૂછી લીધું, જોવો તો ખરા, હું પૂછી લીધું. પણ કાંઈ વાંધો નહીં, તમને હરસ મસા ભગંદર થાય તો મારી જ ચેનલમાં વીડિયો અવેલેબલ છે, એનો ઈલાજ તમને મારી જ ચેનલમાંથી મળી જશે. તો તમે માનતા પૂરી કરવા માટે અમારા માંડવરાય દાદા પાસે આવી શકો છો. કોઈ જાતની કોઈ પણ ધર્મના લોકોને પાબંદી નથી. All is invited and all is welcome. તો તમે આવી શકો છો. ઓકે, અને ભૂરિયાઓ શું જવાબ દે છે એ આપણે આગળ સાંભળી લઈએ.
If you have to choose uh, between Maldives and Lakshadweep, what would you like to choose? Lakshadweep or Maldives?
Uh, Lakshadweep probably.
Your first priority is Lakshadweep, not Maldives.
Yes, for sure. No.
Yes.
And what is your first priority
For me too, Lakshadweep.
of India?
<laughs> Yeah.
ભૂરિયાવે મનમાં મનમાં વિચારતા હશે કે આ ઇન્ડિયાવાળા ફસાવે છે, આ ઝી ન્યૂઝવાળા ભાઈ ફસાવે, આ કેવો સવાલ, તમે અમને ધર્મ સંકટમાં નાખી દીધા. હે રામ, હે પ્રભુ, હે જગન્નાથ, આવો કેવો સવાલ પૂછી લીધો અમને. આ શું કીધું ભૂરિયાવે? સાંભળ્યું તમે? સાંભળ્યું? ફરીવાર સાંભળો, ફરીવાર સાંભળ્યું આપણે, કલેજાને ઠંડક પહોંચી ગઈ. ફરીવાર સાંભળો.
Choose Lakshadweep or Maldives?
Uh, Lakshadweep probably.
Your first priority is Lakshadweep, not Maldives.
Yes, for sure. No.
Yes.
And what is your first priority
For me too, Lakshadweep. <laughs> Yeah.
of India?
अरे ये तो बहुत नाइंसाफी हो गई मालदीव के साथ, ऐसा नहीं कहना चाहिए था आप लोगों ने। भूरिया भैया क्या कह दिया ये इंडिया के बारे में और मालदीव के बारे में, खड़े खड़े मालदीव की बेइज्जती कर दी आप लोगों ने, तो एक रात में पार्टी बदल दी यार। ऐसा मत करो मालदीव के साथ यार।
તો દોસ્તો, આ હતી માલદીવ વિશેની થોડીક તાજા તાજા ખબર. I hope તમને વિડીયોમાં મજા આવી હશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવી ખૂબ જ ઉપયોગી માહિતી આ ચેનલમાંથી મળતી રહે. અને બીજી એક વાત કે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરી લેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હેલ્થના રિલેટેડ ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક છે, જેમ કે મારા પોતાના નાકના મસા એક જ માનતાથી કેવી રીતે મટી ગયા, અને તેમજ કોઈને પેટમાં ચાંદા પડી ગયા હોય તો એનો ઘરગથ્થુ અજમાવેલો ઉપચાર પણ મેં કીધેલો છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરો અને વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.